નમસ્કાર, digital mathematics trick YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ, વિષય પર્યાવરણ, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ, જિલ્લો બનાસકાંઠાના પેપર સોલ્યુશન વિશેની વાત કરીશું. મિત્રો, જો તમે આવા દરેક પેપર સોલ્યુશન જોવા માગતા હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરજો. પ્રશ્ન એક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપવાના છે. ચાંગપા જાતિના લોકો મોટે ભાગે શામાં રહે છે? તો શંકુ આકારના તંબુમાં, જેને રેબો પણ કહેવામાં આવે છે. પહાડી પ્રદેશમાં ચાંગપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને શું કહે છે? તો લેખા. તાસીના ઘરના છાપરા પર સોનેરી પીળું કયું અનાજ સૂકવેલું હતું? મકાઈ. પ્રશ્ન બે, પ્રશ્નોના જવાબ લખો. તમને તમારા માતા તરફથી શું શું મળ્યું છે? તો માતા પિતા તરફથી વારસાગત લક્ષણો મળતા હોય છે. એમાંથી બાળક જે પણ લખવું હોય લખી શકે છે, જેમ કે નાક સરખું છે, ચામડીનો રંગ છે, સ્વચ્છતાની ટેવ છે, આંખોનો રંગ છે, એટલે બાળક લખી શકે છે જે એમને માતા તરફથી મળેલું હોય તે. મીના અને મમતા બંને બહેનોમાં શું તફાવત છે? તો મીના તમિલ અને મરાઠી ભાષામાં ગીત ગાય છે, જ્યારે મમતા એ કરાટે કરે છે. પ્રશ્ન બેનો બ છે, ખરા ખોટા. ખેતી કરનારને ખેડૂત કહેવામાં આવે છે. સાચી વાત છે, ખરું. પાક તૈયાર થયા પછી તેને લણણી કોદાળી દ્વારા કરવામાં આવે છે. ખોટી વાત છે. લણણી કરવું હોય તો દાંતરડું જરૂર પડે અથવા હાર્વેસ્ટર જરૂર પડે. ત્રણ, આપણે ખોરાકમાં વિવિધ અનાજનો ઉપયોગ કરવો જોઈએ. સાચી વાત છે, અનાજ બદલવું જોઈએ ખોરાકમાં. પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નોના જવાબ આપો. એક, કઈ કઈ વસ્તુઓ ઠંડી કરવા માટે તમે ફૂંકનો ઉપયોગ કરો છો? ચા અને કોફી. બે, સંગીતના કયા સાધનો ચામડાના તંગ પડદાને ધ્રુજાવા ધ્રુજાવીને વગાડી શકાય છે? તો ઢોલક, તબલા અને મૃદંગ. મૃદંગ પણ ઢોલક જેવું જ આવે છે. પ્રશ્ન ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ગુજરાતના કેટલા જિલ્લાઓને દરિયાઈ સીમા અડે છે? તો પંદર જિલ્લાઓ એ. અહીંયા બી વિકલ્પ અને એ વિકલ્પ પણ આવી શકે છે, જે હોય તે. ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? સોળસો કિલોમીટર, સી. કઈ નદી પર સરદાર સરોવર બંધ બાંધવામાં આવ્યો છે? નર્મદા, બી. આણંદ જિલ્લામાં કઈ મોટી ડેરી આવેલી છે? અમૂલ dairy, D. બનાસકાંઠામાં શાકભાજી સાથે સંકળાયેલા કયા પાકનું વાવેતર વધુ થાય છે? બટાકા, એ.
પ્રશ્ન પાંચ. એક, ગૌરવભાઈ જાનીની મુસાફરીનું મુખ્ય સ્થળો જણાવો. તો ગૌરવભાઈએ મુસાફરી ક્યાં કરી? તો શરૂઆત મુંબઈથી શરૂ થઈ, દિલ્હી ગયા, ત્યાંથી મનાલી, લદાખ, લેહ, ચાંગથાંગ, પછી કારગિલ થઈને શ્રીનગર આવ્યા અને શ્રીનગરથી પાછા મુંબઈ પરત ફર્યા હતા. પ્રશ્ન છ, પ્રશ્નોના જવાબ આપો. પહેલો, કોઈપણ ચાર રમતના નામ લખો. Kabaddi, kho kho, hockey, football, volleyball, chess, badminton, કુસ્તી, ટેનિસ વગેરે. બીજો, અનુજના ગામમાં કેવા કેવા અવાજો સંભળાવ સાંભળવા મળતા હતા? તો વહેતી નદીનો ખરખર ખરખર અવાજ, વૃક્ષોના પાંદડાનો ખડખડાટ અને પક્ષીઓના કલરવ જેવા અવાજો સાંભળ સાંભળવા મળતા હતા. પ્રશ્ન બે અથવામાં છે, ધનુના પરિવારોનો કાફલો દશેરા પછી ક્યાં અને શેમાં રહેશે? તો એ શેરડીની ફેક્ટરીની બાજુમાં સૂકી શેરડીની ઝૂંપડી બનાવીને રહેતા હતા. દશેરા પછી ધનુનો પરિવાર ક્યાં ક્યાં કામ કરશે? તો શેરડીની ફેક્ટરીમાં, મકાનોના બાંધકામમાં વગેરે જગ્યાએ. પછી ધનુના પરિવાર જ્યારે છ મહિના કામ માટે બહાર જાય છે ત્યારે ઘરે કોણ રહે છે? તો જ્યારે બહાર જાય છે એટલે ઘરના જે વૃદ્ધો હોય એ અથવા બીમાર અથવા અસ્વસ્થ લોકો હોય તે અને નાની ઉંમરના બાળકો ઘરે રહે છે. પ્રશ્ન સાતનો અ, ખાલી જગ્યા પૂરો. દાવાનળને લીધે ખાલી જગ્યા સંપત્તિને નુકસાન થાય છે. જંગલ. ધરતીકંપ એ ખાલી જગ્યા આપત્તિ છે. કુદરતી. કચરો હંમેશા ખાલી જગ્યામાં નાખવો જોઈએ. કચરા પેટીમાં. લોકો ગાંધીજીને ખાલી જગ્યા નામે ઓળખે છે. બાપુ નામથી ઓળખે છે. હવે પ્રશ્ન નંબર બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. માનવ સર્જિત આપત્તિઓના નામ લખો. તો યુદ્ધ, કોમી રમખાણો, માર્ગ અકસ્માત, ધક્કામુક્કી, નાસભાગ, આતંકવાદી હુમલા, હુલ્લડ વગેરે માનવ સર્જિત આપત્તિઓ છે. બે, શાળામાં સફાઈ કોણ કરે છે? શાની શાની સફાઈ કરવામાં આવે છે? તો શાળામાં સફાઈ કામદાર, શાળાના બાળકો પણ કરે છે. શાળાના રૂમની, લાંબીની અને મેદાનની સફાઈ કરે છે. જંગલો માટે સૂર્યમણિ શું કહેતી હતી? તો વાંચતા શીખવા માટે જંગલો પુસ્તક જેટલા જ મહત્ત્વના છે. અમે જંગલના લોકો છીએ. અમારું જીવન જંગલો સાથે જોડાયેલું છે. જંગલો ન હોય તો અમે પણ રહી શકીશું નહીં. બીજો પ્રશ્ન, મિઝોરમના લોકો ચેરાવ નૃત્ય વિશે જાણકારી આપો. તો મિઝોરમના લોકો જ્યારે ખેતીનું કામ પતી ગયા પછી પાક જ્યારે ઘરે આવી જાય ત્યારે આનંદ અને ઉત્સાહ હોય છે અને ગામ લણણીના ઉત્સવ તરીકે આ ચેરાવ નૃત્યનું ઉજવે છે. હવે એ ચેરાવ નૃત્ય લોકો જાડી જોડીઓમાં એકબીજાની સામે જમીન પર વાંસની લાકડીઓ જમીન પર પછાડવામાં આવે છે. નૃત્યકારો વાંસની લાકડી અંદર અને બહાર કરે છે અને તાલ સાથે નૃત્ય કરે છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને શેર કરજો.